2027ની ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીએ કમર કસી લીધી છે ને અત્યારે વિજય સંદેશ યાત્રામાં અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ અને કોંગ્રેસના નેતાઓને તોડીને પોતાની પાર્ટીમાં પણ સમાવી રહ્યા છે. ને આ વચ્ચે patan અને banaskanthaમાં Geniben Thakorના ગઢમાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓને તોડીએ આમ આદમી પાર્ટીએ પોતાના પક્ષમાં સમાવ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. કયા દિગ્ગજ નેતાઓએ આમ આદમી પાર્ટીમાં પ્રવેશ લીધો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે ગુજરાતમાં આગામી 2027ની ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહેવાની છે. ત્રિપાંખીયો જંગ પણ જામવાનો છે. વિજય સંદેશ યાત્રા થકી aama admiparty છે તે પોતાનો ગઢ મજબૂત કરતી હોય તેવું કહેવાઈ રહ્યું છે. વિસાવદરની જીત બાદ આ વિજય સંદેશ યાત્રા નીકળી છે અને કેજરીવાલે જે સદસ્યતા અભિયાનની શરૂઆત પણ કરાવી હતી તેના જ ભાગરૂપે ઠેર ઠેર આ યાત્રા ફરી રહી છે. ને આ વચ્ચે ડીસા અને પાટણમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના 50થી વધારે નેતાઓ અને કાર્યકરોને આમ આદમી પાર્ટીમાં જોડ્યા છે. જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સ્થિતિ નબળી છે. સૌરાષ્ટ્રમાં ખાસ અને આદિવાસી પટ્ટામાં આદિવાસીઓએ જે aama admiparty ઉપર વિશ્વાસ મૂક્યો છે તેને લઈને હોલ્ડ છે, પરંતુ હવે ઉત્તર ગુજરાતમાં કેવી રીતે આમ આદમી પાર્ટીનો હોલ્ડ બને તે માટેના પ્રયાસો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi ત્યાં પોતાના જડ મજબૂત કરવા માટેના પ્રયાસો પણ કરી રહ્યા છે.
આજે કાંકરેજ તાલુકાના અરડુવાડા ગામમાં અમારા પ્રભારશ્રીની આગેવાનીમાં ખૂબ બધા લોકો જોડાયા છે. મુકેશભાઈ જે અમારા પૂર્વ અહીંના ઉમેદવાર હતા વિધાનસભાના, તેઓ પણ આજે આમ આદમી પાર્ટીમાં પરત ફર્યા છે, ઘર વાપસી કરી છે, એમને પણ હું આવકારું છું. સરપંચશ્રી અમારી સાથે જોડાયા છે. સાથે સાથે લગભગ 100 જેટલા આગેવાન કાર્યકર્તાઓ આજે અહીંયા આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી અને સદસ્યતા લીધી છે. માનનીય અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં aama admiparty ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહી છે, ત્યારે ગુજરાતને પણ કામની રાજનીતિનો ચસકો લાગ્યો છે. ખૂબ બધી જ્ઞાતિ જાતિ ધર્મની રાજનીતિઓમાં ગુજરાત લૂંટાયું અને રાવણની જેમ ભાજપે ધર્મનો ખેસ પહેરીને જે લોકોને લૂંટ્યા છે એનાથી લોકો જાગૃત થયા છે. આજે તમામ સમાજ, એમાંય ખાસ કરીને ઠાકોર સમાજનું તો ભાજપે ખૂબ શોષણ કર્યું છે. આટલા વર્ષોની સત્તા બાદ પણ આ સમાજને મળવાપાત્ર જે હક અધિકારો છે મળ્યા નથી. આજે પણ ગામડાઓમાં ઠાકોર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, નાના સમાજો છે, આ બધાના આગેવાનો જે ભાજપમાં છે એમનો વિકાસ થયો, બાકી સમાજનો વિકાસ નથી થયો. ઉત્તર ગુજરાતની ખૂબ સમસ્યાઓ છે, દૂધના ભાવ નથી મળતા, ત્યારે આ બધા પીડાઓની એક જ ઈલાજ છે ભાજપને કાઢવાનું. અને એટલા માટે સૌ લોકો ભાજપને કાઢવા માટે એક થયા છે, આમ આદમી પાર્ટીને જીતાડવા માટે. અને હું અપેક્ષા રાખું છું આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ખૂબ બધું લોકો સહયોગ આપશે અને તાલુકા જિલ્લામાં આમ આદમી પાર્ટીનો ઝંડો લહેરાશે એવો મને પૂરો વિશ્વાસ છે.
ત્યારે મહત્વની વાત છે કે જે આ લોકો 50 જેટલા આગેવાનો જોડાયા છે, તેમાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના ઝાબડિયા ગામમાંથી ભાજપના નેતા વિરમસિંહભાઈ બાસ્કુજી અને કોંગ્રેસના નેતા સહદેવજી થોનાજી આમ આદમી પાર્ટીમાં જોડાયા. કાંકરેજ તાલુકાના બોડાલા ગામથી ભાજપ નેતા સુખાજી સહદેવજી તથા કોંગ્રેસના નેતા ફતુજી ઠાકોર આમ આદમી પાર્ટીમાં જોડાયા. કાંકરેજ તાલુકાના વીરસિંહજી ઠાકોર આપમાં જોડાયા. ઠાકોર કુપટજી, પ્રેસ રિપોર્ટર જોશી મનોહરભાઈ, ધાનેરા તાલુકાના ખીમત ગામના આગેવાન ધનુભા આપમાં જોડાયા. સાંતલપુર તાલુકાના આહિર વજાભાઈ, આહિર દલાભાઈ, આહિર રાણાભાઈ, આહિર વસ્તાભાઈ તેમજ કાંકરેજ તાલુકાના સૌમા ગામના આગેવાન ભરતસિંહ તકુભા જસ્સાબે જદસા, બીજા અનેક આગેવાનો અને કાર્યકરો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા હોય તે પ્રકારની વાત હાલ કહેવાઈ રહી છે. અને ખાસ કરીને ઠાકોર સમાજના આગેવાનો આમાં જોડાતા ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોરના ગઢમાં ગાબડું પડ્યું હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો. એક છેલ્લો કલ્લો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.